પ્રેરણા ફાઉન્ડેશન અને લોહાણા સમાજ ગાંધીધામ દ્વારા તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓ માટે એક મોટીવેશનલ અને ગાઈડન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીધામના પ્રખ્યાત સ્પીકર જેમ કે ફોરમ મહેતા, પ્રફુલભાઈ પરમાર, કલાબેન પરમાર, ડોક્ટર પ્રશાંત શર્મા, ડોક્ટર લવેશ પામવાની, મનીષ દલવાડી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મેડિકલ ક્ષેત્રે માર્ગદર્શન માટે ડોક્ટર કમલેશ થારવાનીએ વિદ્યાર્થીઓને ગાઈડન્સ આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રોજેક્ટ હેડ ડોક્ટર જિનાલી ચાવડા, પલ્લવીબેન જોબનપુત્રા દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા શ્રી ગાંધીધામ લોહાણા મહાજન સમાજના સહયોગથી કારકિર્દી માર્ગદર્શન અને પ્રેરણા સેમિનારનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગાંધીધામ લોહાણા મહાજન સમાજના વડા પ્રવીણભાઈ જોબનપુત્રા, સહિયર ગ્રુપના વડા ચિંટુબેન અને પાર્કર ગ્રુપના વડા જ્યોત્સનાબેન સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને તેમનો આભાર માનવામાં આવ્યો હતો.
नमस्ते, आज हम सब यहाँ पर हैं। ये मंच हमें प्रेरणा फाउंडेशन ने दिया है और बहुत ही अच्छी चीज़ है। उनका जो इनिशिएटिव था, बहुत अच्छा था, बच्चों को करियर के बारे में जागरूक करना। मैं सबको thanks बोलना चाहती हूँ और यही कहूँगी कि आगे भी इस तरह के प्रोग्राम्स होते रहें ताकि हम बच्चों को ज़्यादा से ज़्यादा नॉलेज दें। आज अगर यहाँ से पांच बच्चे भी जाकर अपने करियर में कुछ अच्छा कर लेते हैं तो हम सोचेंगे कि हम सफल रहे। Thank you.